સન ટેનિંગથી બચવા માટે સનસ્ક્રીન લોશન લગાવવું ખૂબ જ જરૂરી છે. આ ઉનાળામાં તમારી સ્કિન કેર રૂટીનમાં ટિન્ટેડ સનસ્ક્રીન લોશનને જરૂરથી ઉમેરો. ચાલો જાણીએ આજે તેના વિશે. ટિન્ટેડ સનસ્ક્રીન લોશન ત્વચાને મીડિયમ કવરેજ આપે છે, ત્વચાની રેડનેસ ઘટાડે છે અને ડાર્ક સ્પોટ ઘટાડવાનું પણ કામ કરે છે. ટિન્ટેડ સનસ્ક્રીન ત્વચામાં ખૂબ જ સરળતાથી ભળી જાય છે અને તે દરેક પ્રકારની ત્વચાના ટોન માટે એક સારો વિકલ્પ બને છે. આ સનસ્ક્રીન લાઇટ બેઝ અથવા તો પ્રાઇમર તરીકે પણ કામ કરે છે. આથી તે વધારાના મેકઅપની જરૂરિયાતને પણ ઘટાડે છે. તેમાં ઘણીવાર હાઇડ્રેટિંગ અને એન્ટીઓક્સિડન્ટ રીચ જેવા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ હોય છે. ઘણા ફોર્મ્યુલામાં હાઇલ્યુરોનિક એસિડ, નિયાસિનામાઇડ અથવા તો સિરામાઇડ જેવા નરિશિંગ ઇન્ગ્રેડિયન્ટ પણ હોય છે, જે ત્વચાને મજબૂત અને હાઇડ્રેટેડ રાખે છે. ટિન્ટેડ સનસ્ક્રીનમાં આયરન ઓક્સાઇડ હોય છે, જે તડકા સામે ત્વચાને પૂરતું રક્ષણ આપે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.